સિંહ દીપડા બાદ હવે રીંછના રહેણાંક વિસ્તારમાં આટાફેરા. જૂનાગઢમાં રહેણાંક વિસ્તારમાં ઘૂસ્યું રીંછ. કસ્તુરબા કોલોનીમાં રીંછ ઘૂસી આવ્યું. સક્કરબાગ ઝૂમાંથી રીંછ ભાગી છૂટ્યું હતું.
એક જાપ મારે સંજયભાઈ મૂકી જાય હોય.
નવમી મેના દિવસે પાંજરામાંથી રીંછ ફરાર થયું હતું.
એક જ જાપ
ઝાડની ડાળીથી દિવાલ કૂદી ઝૂમાંથી ફરાર થયું હતું. રહેણાંક વિસ્તારમાં રીંછ આવતા ભારે અફરાતફરી સર્જાઈ. ઝૂ કર્મચારીઓએ રીંછનું રેસ્ક્યુ કર્યું. ઝૂની દિવાલો ઊંચી કરવા સ્થાનિકોની માંગ.
એક જાપ મારે સંજયભાઈ મૂકી જાય હોય.
જૂનાગઢમાં કસ્તુરબા કોલોનીમાં રીંછ જોવા મળ્યું છે, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ઝૂની દિવાલો ઊંચી કરવા માટે સ્થાનિકોએ માંગ કરી, કારણ કે રીંછના આવવાના કારણે સ્થાનિકો પરેશાન થયા હતા. તેમનામાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ઝાડની ડાળીથી દિવાલ કૂદીને ઝૂમાંથી ફરાર થયું હતું રહેણાંક વિસ્તારમાં અને સ્થાનિકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જૂનાગઢમાં રહેણાંક વિસ્તારમાં કસ્તુરબા કોલોનીની આ ઘટના છે. સક્કરબાગ ઝૂમાંથી રીંછ ભાગી છૂટ્યું હતું અને નવમી મેના દિવસે પાંજરામાંથી રીંછ ફરાર થઈને કસ્તુરબા કોલોનીમાં એન્ટર થયું, જેના દ્રશ્યો પણ મોબાઈલ કેમેરામાં કેદ કરાયા છે. ઝૂ કર્મચારીઓએ રીંછનું રેસ્ક્યુ કરીને હવે તેને ફરી એક વખત ઝૂમાં લઈ જવામાં આવ્યો છે, પરંતુ અહીં સવાલ એ કે આખરે કેમ આવી બેદરકારી દાખવવામાં આવે છે? સિંહ દીપડા બાદ હવે રીંછ પણ રહેણાંક વિસ્તાર સુધી પહોંચ્યો, આંટાફેરા કરતો નજરે પડ્યો. જૂનાગઢના રહેણાંક વિસ્તારોમાં કેવા પ્રકારની દહેશત હશે તે આપ અંદાજ લગાવી શકો છો. કસ્તુરબા કોલોનીમાં જ્યારે આ રીંછ દેખાયો ત્યારે સૌ કોઈના જીવ અદ્ધર થઈ ગયા હતા. નાગરિકોએ વન વિભાગને અને સક્કરબાગ ઝૂને જાણ કરી હતી અને જે સક્કરબાગ ઝૂના કર્મચારીઓ હતા તેમણે રીંછનું રેસ્ક્યુ કરીને ફરી એક વખત ઝૂમાં ખસેડ્યો હતો. આખરે કેવી રીતે રીંછ અહીં અહીં પહોંચ્યો તેને લઈને સ્થાનિકોએ જવાબ આપ્યો કે દિવાલો બહુ નાની હોવાથી તે કૂદીને અહીં આવ્યું.
હું અશોક ચાવડા, પૂર્વ કોર્પોરેટર, મહાનગર જુનાગઢ. અહીંયા <clears throat> દોલતપુરા વિસ્તારમાં કસ્તુરબા કોલોનીમાં થોડાક દિવસ પહેલા રીંછ આવેલ હતું. અગાઉ પણ દીપડો, સિંહ એવા બનાવ બને છે. તો અત્યારે આ જે બોર્ડરની વિસ્તારમાં રહેતા લોકોને ભયનો માહોલ થાય છે. તો વહેલી તકે સક્કરબાગ દ્વારા આ દિવાલ મોટી બનાવવા આવે ને લોકોની જાનહાનિ થાય એનો જિમ્મેદાર કોણ રહેશે? નાના નાના બાળકો અહીં રખડતા હોય, ભણવા અત્યારે વેકેશનનો માહોલ છે, ચાલી રહ્યો છે, છોકરા ઘરે હોય તો એની જવાબદારી કેની રહેશે?
અશોકભાઈ, હવે શું થવું જોઈએ? કારણ કે આ બેદરકારી નથી.
પેલા આ બેદરકારી સામેના લોકો સામે પગલાં લેવા જોઈએ અને બીજા નંબરમાં કે અહીંયા મોટી દિવાલ બનાવવી જોઈએ, કેમ કે પાણી પણ અહીંયા વરસાદી એટલું ભરાય છે, એ જનાવર પણ અહીંયા આવી શકે છે.
મારું નામ સોલંકી ગોકનભાઈ જીણાભાઈ, કસ્તુરબા સોસાયટી. પહેલાના સિંહ દીપડા અહીંયા આવતા અને અત્યારે હજી આવે છે, પણ સક્કરબાગ વાળાને વિનંતી છે કે આ વિસ્તારમાં કસ્તુરબા સોસાયટીમાં સિંહ દીપડા કે જનાવર, અત્યારે અમારી માંગ છે.
શું આવ્યું હતું? શું આવ્યું?
રીંછ આવ્યું હતું.
ક્યારે આવ્યું હતું?
રીંછ આવ્યું હતું, એના ત્રીજો ત્રીજો દિવસ છે.
હં.
એટલે
પછી શું કર્યું રીંછ આવ્યું એટલે?
રીંછ આવ્યું એટલે સક્કરબાગ વાળા વાળાને અહીં થોડાક કસ્તુરામાં દેકારો બોલવા માંડ્યો, રાડો રાડ બધા માંડ્યા થવા અને ઘરમાં વૈયા ગયા, બચ્ચાઓને બધાને અંદર પૂરી દીધા.
હમ. હમ, ઘરમાં વયા ગયા.
પછી સક્કરબાગ વાળાને જાણ કરી, જાણ કરી એટલે એ લોકો આવી અને રીંછને પકડી ગયા.
હમ.
હવે હવે અત્યારે અમારી માંગ છે કે દિવાલ ઊંચી કરી દે સક્કરબાગ વાળાને, એટલે અમારે એટલી માંગ છે.
શું માંગ હવે તમારી? બાકી કોઈને લગાડી દે?
હા, બાકી કોઈને લગાડી દે, ખીરું ખાયરું, કોઈ બચ્ચાઓને હેરાન કરે, હમ તો આના જવાબદાર વ્યક્તિ કોણ?
ઓકે.